માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે તો સધીમા ફોર્મ હાઉસ ઉપર આવ્યો અને મથુરજી ઠાકોરને પણ અમે બાજરી એમને પહેરી હતી. અને મિત્રો, અમારો ભાઈબંધ મથુરજી ઠાકોર પણ હતા, હું પણ, નોનજીભાઈ પણ મદદરૂપમાં મથુરજી ઠાકોરને પણ આવ્યા હતા. ખરેખર કહેવત તો છે કે દોસ્તી દોસ્તીમાં ઘણો ફેર છે. દોસ્તી મિત્રો કેને કહેવાય છે? અને મથુરજી જો અમારો પરમ મિત્ર મથુરજી ઠાકોર પાણી લઈને આવ્યા અને મિત્રો ચા લઈને આવ્યા છે. અને મિત્રો, અમારી દોસ્તી પણ કેવી છે અને મિત્રો અમારા જેવો અને નોનજીભાઈ જેવો, મથુરજી જેવો મિત્રો પ્રેમ ભાવ રાખવાના. અને અમારા જીગરી મિત્ર છે અને ખેડૂત મિત્રને ખાસ બે હાથ જોડીને પણ વિનંતી કરું છું કે તમારા મિત્રને ખૂબ સપોર્ટ કરજો. અને અમે આ મથુરજીને પાળીઓ બધાવા મિત્રો, જો વહેલા અમે મથુરજી અમને હાજર હતા એટલે મિત્રો અમારે કોઈ પૈસા બીજા કોઈ લેવાની વાત જ નથી. અને એકદમ મથુરજી ઠાકોરનું પણ કોમ સરસ અમને કર્યું હતું. અને મથુરજી ઠાકોર પણ મિત્રો ચા લઈને આવ્યા છે. મથુરજી, તમારું શું કહેવું છે કહો?
ચા પીવો બધી હેડો.
આ મથુરજી ઠાકોર એમ કહે કે મિત્રો તમે ચા પીવો અને ખરેખર દોસ્તી આવી હોવી જોઈએ. અને ખેડૂત મિત્રને બે હાથ જોડીને પણ હું વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ હેડે છે Singer Ramesh Thakor. મિત્રો, મને ખૂબ સપોર્ટ કર્યાની જરૂર છે. અને મારા ઠાકોર સમાજ, મારી દરબાર સમાજ, મારી દેહી સમાજ, અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે હું ગરીબનો દીકરો છું અને મિત્રો ખૂબ મને સપોર્ટ કરજો. અને ઠાકોર સમાજનો દીકરો છું અને તમારો જ પણ દીકરો છું એવું માની અને યુટ્યુબમાં મારી ચેનલ હેડે છે Singer Ramesh Thakor, લાઈક કરો અને શેર કરજો. મારા ખેડૂત મિત્રને 50 જણા તો વિડીયો આ શેર કરજો અને આખી ગુજરાતના મારા ઠાકોર સમાજ સાથે જાવો જોઈએ. અને ઇન્સ્ટાગ્રામ આઈડી રમેશ ઠાકોર 1514 છે, એમને લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો મિત્રો. જય માતાજી.